કિસાન ખેડૂત બોલો, આપણે છીએ રાજકોટ એપીએમસી, ચાર નવેમ્બર. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે લસણ તરફ પહોંચ્યા છીએ અને મગફળી તરફ પણ જવાનું છે. જય કિસાન ખેડૂત બલવાન, રાજકોટ બેડી યાર્ડ. આ લસણ એક હજાર નવ્વાણુંમાં.
હવે તમે કોથળી લઈ આવો કે આ લઈ લેવાના?
આ બધું ચાલતું હોય છે સાતસો આઠસો રૂપિયાથી લગાવીને અગિયારસો આડે ગાળેનું બજાર ચાલતું હોય રાજકોટમાં લસણમાં. જેવો જેનો માલ એવો બજાર મળતું હોય ખેડૂત મિત્રોને. જય કિસાન ખેડૂત મિત્રો. હા મારા મિત્રો, બજાર તરફ આપણે જઈ રહ્યા છીએ. બધું બજાર લસણ બધું ચાલતું એવું સાતસો રૂપિયાથી લગાવીને અગિયારસો તરફ. પછી જેવો માલ એવા બજાર પ્લસ પણ થઈ શકે. જય કિસાન, રાજકોટ બેડીયાર્ડ. હવે આપણે જઈ રહ્યા છીએ મગફળી તરફ ટૂંક સમયમાં. આપણે હરાજી પણ થઈ ગઈ છે મગફળીમાં આજે નવલગઢની. અને આ દેખાય ત્યાં સુધી બમ્પર આવક છે લસણમાં. ઘણા વેપારી મિત્રો પણ છે, ઘણા લેનાર વ્યક્તિ પણ છે. લસણ એ લસણ અને ઝાઝા લસણ અહીંયા મોરા છે અત્યારે, એટલે બજાર જળવાશે અમુક ખેડૂત મિત્રોનું. જે સારા લસણ હશે એના બજાર જળવાશે. હવે આ છે મગફળી વિસ્તાર વિભાગ, એમાં સમયસર હરાજી થતી હોય. અત્યારે ટોકન લેવા, ટોકન ઉપર આવક કરવામાં આવે છે. ટોકન લઈને જ અંદર એન્ટ્રી કરવી, નકે વાહન લેવામાં નહીં આવે ખેડૂત મિત્રોનું કોઈ પણ હશે. આ બમ્પર આવક છે મગફળીમાં પણ. હરાજી પણ અત્યારે પાંચ નંબર થાંભલે પહોંચી છે આગળ.
લેતો આવી, હું લેતો જ.
જય કિસાન ખેડૂત બલવાન. આપણે છીએ રાજકોટ ખેડૂત મિત્રો. કાલે તુલસી વિવાહમાં હતા, અમારા આંગણે અવસર હતો દ્વારકાધીશનો. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ અમે જ્યાં ઢગલો નાખ્યો ત્યાં. તો ખેડૂત મિત્રો, અત્યારે જોખાવાનું ચાલુ થઈ ગયું હતું, એમાં થોડો ઘણો ઢગલો રહ્યો છે. જય કિસાન ખેડૂત બલવાન, રાજકોટ.
આ આપણો માલ છે, આ આપણે લઈને આવ્યા હતા. અગિયારસો રૂપિયા ગઈ છે મગફળી. બીજી બધી ચોવીસ નંબર સારી હોય તો બારસો પ્લસ પણ થતી હતી અને મોરી હોય તો એ પ્રમાણે. બાકી અહીં જાજુ તો ઓગણચાલીસ ને એવું જ આવે છે, ચોરઠિયું બધું. અલીનું બજાર બધું સાડત્રીસ નંબર મગફળીના બજાર જળવાતા હોય છે નવસોથી સાડા અગિયારસો. એમાં ચોવીસ નંબર. જય કિસાન ખેડૂત બલવાન. મોટા ભાગની મગફળી જોખે જાય. સવારે સવારે સાડા આઠ વાગે હરાજી ચાલુ થાય છે, બપોર સુધીની હોય છે. એમાં ચોવીસ નંબર મગફળી બધી હજારથી લગાવીને તેરસો સુધીનું બજાર અહીંયા જળવાતું હોય છે રાજકોટ એપીએમસીમાં, જેવો જેનો માલ. અત્યારે ખેડૂત મિત્રો આપણે છીએ અહીંયા જોખાય તે ત્યાં ઝાઝો ભાગ જેટલી ઢગલા છે એટલા કાંટા છે એવું કહે છે ખેડૂત મિત્રો. તરત જ જોખાઈ જાય, આ મરાજી આવે અને પાછળ ને પાછળ તોલ. એટલા તો અહીંયા વ્યવસ્થા ઊભી કરેલ છે રાજકોટ પીઠાએ. ઘણા બધા કાંટા છે, તોલ જબરજસ્ત છે. અને ગુણી ઉપડવા હોત મંડી, હમણાં યાર્ડ હોત ખાલી થઈ જાય, ગાડીએ ગાડી ટ્રકે ટ્રક માંડશે બપોરે. પાંચ એકર શેડ, પાંચ એકર પૂરો, કાંઈ નો ઘટે, પંદર વીઘા. એવડો મોટો આ શેડ છે, ફરતો રાઉન્ડ. જય કિસાન ખેડૂત બલવાન, રાજકોટ બેડી યાર્ડ. હજી તલની પણ આવક અથાવત છે, ઘઉં પણ ઘણા આવે છે. સાડા પાંચસો સાડા છસોમાં વેચાતા હોય છે. કપાસ કોટન એ વેચાય ચૌદસોથી લગાવીને સાડા પંદર પ્લસ સુધી. જય કિસાન ખેડૂત બલવાન. હવે ઉઘાડ પણ એમ નીકળ્યો છે, ઉઘાડ તરફ વાદળ પણ ખુલ્લું. ઘણી બધી નુકસાની આપી ઓણ તો વરસાદ પડતા, નકે દિવાળી ઉપર વરસાદ ન હોય પણ હું તો વરસાદ સમગ્ર ગુજરાતમાં વધુ ઓછો વરસ્યો છે. જય કિસાન. રાજકોટ બેડી યાર્ડ, Mahesh Navalgadh channel subscriber દોસ્તો કરજો. જય કિસાન.